મારા ભાઈને હવારો ફોન કર્યો કે ભૂલ ના આવા આવા, હજી આ નહીં. કેટલા વાગ્યા તો આ નવ વાગવા આયા, હજી આ નહીં. હવારમાં કીધું કે આવો તમે આવો લઈને આવો એમ કીધું મેં.
પપ્પા, આ કાકો કેટલે રહ્યા?
હા,
ભૂવો લેવા જતા
શી કરે શી કરે, આજ નહીં ફોન મેં ચાલુ કર્યો, હવારમાંથી ફોન કર્યો યાર.
તો રિક્ષા પંચર નહીં પડ્યું?
ગરમ ફોન કરો હવે.
ફોન કરો તો
આપણું તૈયાર કેમ બેઠા હિરેજી આયા નહીં.
એ ખટકું ના યાર.
હેલો કકુભાઈ, કેટલા રહ્યા યાર? આપણે ભૂવો લઈને તમે આ ના, અમે તો વાજુ બેઠા બા બેટો બે. તમે આવો બરોબર હેડો, અમે વાજુ રહ્યા છે નાઈ. ઓવે યાર તો કમ્પ્લીટ થઈ ગયું હે, મટી ગયું. તાનો તમે ફોન કર્યો હે. એ હારો ભૂવા લઈને આવો. હારું તમે આવો અમે અને પેલું પાટ બીજું કરી નો કામે ગોદડું બધું પછી નો કાન. એ હારો તમે આવો તાર બરાબર.
હા
તાર કાકોને ભૂલ નીકળી જાય છે.
હા
આપણે હવે ઘરમાં તૈયારી કરવાની છે. પાટને બધું તૈયાર કરી નાખો, ભૂલ મોઈ ગયું.
હા, તૈયાર કરી નાખ્યા તા.
હા ના ગોદડું પછી જોઈએ તાર.
હડો હડો ફડો, પાતળી કાઢે બધું.
તું એમ કર, પેલું ગોદડું લાવી પછી હોય
હા હા, લાવડ
પથ્થર હોય
પાથરો.
હરખું કર.
લે,
બેસ. જો ઊંઘવાનું નથી બેસતી.
મને હુંજાડી કે તારે.
જો ભુવોજી માળામાં જોઈ બરોબર.
હા હા
એટલે આપણે ભુવોજી આવે ને ભુવોજી ગોધરા બેસે, આપણે ભો બેવું પડી.
હા, ઉભો ભોય બે, આમ જો ભોય બે.
એટલે ગોડા ભુવો બહુ બેસે
હા, તો ગોદડા આપણે જો ભોય બે આપણે તારે
એવું ના હોય. તું તો ગોડો ગોડો રાખી જિંદગી.
ગોટા કોઈ ના ગોદડા આપણે આપણી ગોદડા.
તું બેસ, તું બેસ, હું જોવું હોય ભુવો આવ્યો ને તો બહાર જોવું હોય.
હા, જો તમે
બેસ તું.
તો છોકરો હાર્યા તો ઈ ચમ આવ્યો નહીં તાણ?
છોકરા માતા બોલી કે પાંચ દાડે હું મિલિટરીની નોકરી લગાડી એમ નોકરી લગાડી નહીં ગયો હે તારે, એટલે મારે આવવું પડ્યું.
ના હોય, શું વાત કરો? એમ નોકરી લાગી ગયો?
લાજી જો ને પગાર સાલ સિત્તેર હજાર પગાર હે મહિને એનો.
શું વાત કરો?
તારે હું તો મને આતાર બોલું તો કાલ નોકરી લગાડી નાખું બાર કલાકમાં તો.
બધી રહેણી કેણી એવી છે દેવની તમારે? શું વાત કરો?
એવી માતા છું હું, તમને ખબર નહીં.
આ તો આપણે ગોખ તો વાળવા જ છે, ગમે ગોખ તો વાળવા જ છે.
પણ ગોગા માવલે તમે તાજરો ખાલી ને ગોગો હરુપાનો વળી જાય તાર
જેમ કે હું સાઈડ ફાઈડ થઈ ગયો, શરદી તાવ ને ઇન્જેક્શન લઈને આવ્યો હમણાં હમણાં તો.
એવું છે.
ઓવે આ ગમે તે થાય હો વાતની એક વાત આજ રાખવાની.
પણ તો તમારા ભાઈએ પણ ગરીબની હાય લીધી છે.
એ તો પણ નાડા એ તો સાચી વાત સાચી વાત સાચી વાત સાચી સાચી વાત છે.
તો ગોગો નહીં આવતો, પણ સપના પેલા નહીં આવતો, એ છોકરાને ધૂનવા નહીં આવતો. અત્યારે એને બધું ખુલાસો પાડવાનો આપણે.
હા
અત્યારે કણી કણી કાન આલવાનો હું.
હા હા,
આઈ ગયા ભોજી રહી ગયા બધા. એટલા ચમ ઊંઘ્યો છે પેલા ભોજી આયા.
મને ઊંઘ ચડે.
આ આઈ ગયા ભોજી ને હવે.
ગોજી આય
વાલ તો મકાવી દીધો.
લ્યો
આ મકારો.
જય માતાજી.
હા કકુભાઈ ભોજી આવે. જય માતાજી હો.
જય માતા, જય માતા.
બેહો.
લ્યો ભોય લ્યો.
તું આ મકારો ભોજી બેવાડી મકા.
હા ના હોય હોય બેહો.
અલા વાણી બા ડાયરેક્ટ નહીં દાદા,
કકુભાઈ બેહો મકા.
પણ તો હે ચાલે છે.
હરખું કરજો બરોબર, હરખું બરોબર તો
હરખું કેમ ના કર્યું? શું કહ્યું આટલી ઘણા તમે?
પણ અમને ચો ખબર પડે આવી બધી.
અલા ગટુભા, તમે હરખું કરતા આવડતું નહીં.
એ કર્યું હેડો તમે.
આ પકડો ને, વેપલું પકડો. આ એમ ના કરાય. હવે તમને ઉંમરથી પણ ખબર નહીં પડતી,
આવું કર્યું જ નહીં દેવાળું.
ગાદી કરવી પડે તારે.
ગાડી અમીને બેઠા કોઈ દાડો
જિંદગી પહેલી વાર ભૂવો લાયો હોય.
તારે
તમે હવારમાં ફોન કર્યો પણ હું નવરો જ નતો.
બોલો હવે બીજું બોલો, શાંતિ
ભાઈ શાંતિ છે, કઈ બાધા આલી ખમાન મજા છે.
થઈ ગયું કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ થઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું.
ફેક્ટરી ડાળા ખુલી ગયો તો તમે તમને બોલ્યું સાડા ત્રણ દાડા નથી બોલ્યું.
હા તમે ભાઈ તમે ભુવાજી બાધા આલી, અમારે બધું કમ્પ્લીટ થઈ ગયું
જય માં, આઠમો વધાવો લઈને આવજે માં. લોટ લરો આપણે બરોબર પેલો
હા, લઈ લો.
કોઈ દેખાતું નહીં શું અંદર.
સે સે
છે.
એક બીજો આપી દઈશું કેવું,
હા,
હા, લેવા
બે લેવા પડી ગઈ. એક તો
બે લેવા
પડે.
આવે, એક તો આવે.
પડે, બે તો લેવા પડે.
સાચી વાત
સાચી વાત.
છે.
હા હા, હું માતા આવી લ્યા.
સારું કરજી મારી.
સારું કરજે માં.
હો ગરદણીઓ, મેં જો બાધા લ્યો, મારી બાધા થઈ જો તમારા આ વખો મટી જતો હોય લ્યા.
હોવે મારી.
હવે ચલા દાડા બોલી હતી હું,
સાડા ત્રણ દાડા
એટલું તમને મસ્ત લાગ્યું, બધું થઈ ગયું કમ્પ્લીટ.
મટી ગયું, કમ્પ્લીટ મટી ગયું, થઈ ગયું કમ્પ્લીટ.
પણ હું તો એ હું ના માનું, જો તમારા છોકરાના કોઠે આવીને ધૂણવા ઉતરે ગોગો તો હું માનું લે, એ માતા શું લે.
સારું મારી.
તો તમારા છોકરાના કોઠે જો ગોગો ધૂણવા આવે ને તો મોણું, હું નકર ના મોણું લે.
હોવે,
હું તો આમ હલાય જઉં શું કેવું.
સાચી વાત.
સાચી. આય આય ગયો તો ગોગો
હા ગોગા આવ્યો તો
પરવાનું કરજે ગોગા.
અત્યારે ગોગાના મોઢે આપણે બધું અભલું હોય શું કેવું.
સાચી વાત છે.
હા, સાચી વાત છે.
ક્યાં ક્યાંથી ગોગો આવ્યો, કુનો આવ્યો ગોગો, ને બધું આપણે કેવું હે.
એ તો બોલશે કે એ ભાઈ થોડા આગા આવરા એ ખબર પડે.
હે ગોગા આવજે આવજે મારી વેલાને વાજે નહીં આવજે.
પકુભાઈ,
હોવે,
હું એક પુલનો ગોગો બોલું ભાઈ.
ગુનો ગોગો કોઈ યાદ છે? કોઈ ગુનો કર્યો?
મને તો કોઈ.
પકુભાઈ, હું એક પુલના છેડાનો ગોપ છું ભાઈ.
હા, સાચી સાચી વાત.
તમે ખરા બપોરે પેલા ડોહાની તમે પડી લીધી હતી, લીધી હતી પેલા ગારા ઉછળી પેલો તમે ધક્કો મારે ઉછળી મેલી એનો હું નાય લેવા આવ્યો જમીનનો.
હોવે હોવે, સાચી સાચી વાત, સાચી વાત, સાચી વાત, સાચી વાત. હોવે હોવે, તો તમે કોઈ એમ કરો હવે
નાય આલવો જ પડશે તમારે.
આ છે.
ઓએ ફૂલના શેડાની જો જમીનની વાત હોય તો બીજું કોક બોલ ને ગોગા.
તમે જમીનની આ લીધી હતી, એ ડોહો રોતો તો, એનો ભત્રીજો રોતો તો, તમે નતા મોને તોય નતા મોને.
હોવે, સાચી વાત છે. નતા મોન્યા.
તમારો પૈસાનો પાવર હતો, બહુ પૈસાનો પાવર હતો.
સાચી વાત, સાચી વાત છે.
તમારા કંપનીએ તળાવ વખે છે ને, તમારો છોકરો મોં થઈ ગયો ને, ગુગો કર્યો તો ને, અરે
હોવે હોવે, કર્યો તો.
ખંભા ખંભામાં
ના છોડું, હકનું છે મારું.
શું કરશે કહો ગોગા બાબા, તમે કોઈ એમ કરવું હોય
દંડ આલવો પડશે ભાઈ.
હાલશે
એ ઘરે જઈ એ ડુહાના પગે પડવું પડશે, મોઢામાં ખાડા લેવા પડશે તમારે.
કરશે મંજૂર.
મંજૂર છે?
હા હા
બુઆજી શું કરશે કહો આ ગોગાનું?
ગોગાન જે થાતું છે આવવું પડશે.
તો કીધું ખરા કે અમે આલશે.
હા તો પેલા જોરુબાન શું નામ?
હા
જોરુબા નામ
કનુભા તમે વાત કરી હતી ને
હા, વાત કરી તું પણ હીરા કયા ખાવાનું મોઢામાં લેવું પડશે ને કગર છે ને તાણ અમને આવશે.
એવું છે એમ કીધું એને?
ઓય, મને એવું કઈ મેળ્યો.
ફોન કરો પણ હું વાત કરું. ફોન કરો તમે
ફોન તો કરી આલું. હા, ફોન કરું.
કરો.
હલો, ગુરુભાઈ બોલ્યા? હા, હાલો ભુવાજી નો લો, કઈ વાત કરો મોનસી.
હલો જોરુબા, હા ભુવાજી બોલો ઉપર વાળાથી. ઓવે તા ફલાણા ગામમાં તમારે કોઈ જમીન લીધેલી છે ને? હા એવું ગોગો બંધાય છે, પણ તમારા વગર મળે નહીં, તમારે આવવું પડશે. હવે એને કોઈ રહ્યું નહીં, ખેદન મેદન થઈ ગયું બધું. એ કોઈ મોટા થઈ ફરતા આવે કે આમ હેડવાને એવું જ નહીં, પણ તમારે આવવું પડશે જો તમારે જમીન પાછી લેવી હોય તો. ઉડે ધડકે આવો તમે તાર, કોઈ ખમ્માન મજા હું બેઠો એટલી ગડા ભાઈ નહીં હોય પાછું. હાલ આવજો ભાઈ, મારે ટાઈમે નહીં, હું હોલી ગડા બધું હાલ કરી આવ્યો. તમે તાર આવો ફટાફટ. હા લો આવી મોણી જશે ને તરત મોણી જાતો તારે
મોની જા, મને તો ત્યાં નતા મોનતા એ છે કહું.
ના મોણી તરત તો થાય, તરત થોડા મોણી આવું.
ના આવડે.
ના આવડે.
જબ્બર આવડે, હું ઢોલ બોલ બગાડું.
હા દુરુબાન આબાડ. હા બોલો બગુબા.
કેટલો ખર્ચો થાય અંદાજે આમ?
ખર્ચો જો તમને તો ખબર, હું તમારે આ ત્રીજો દાડો ને મારે હું એક રૂપિયો લીધો તમે કદી કે પેટ્રોલ ના કે હેડ તો આવે હેડ તો જો, અને એક રૂપિયા માજો હું ખાવકુડો ભૂવો નહીં.
હા નહીં લીધો. આ વ્યવહાર કરવા ખર્ચો કેટલો થાય?
વ્યવહાર કરવા તો જુઓ મારે તો કોઈ લેવું નહીં, પણ મારે જે માથાને થતું છે ને થારે નારે એટલું આલજો ખાલી.
એ તો હાલશે પણ આ ગોગનું.
ગોગનું તો હવે જો જે ગોગ કહે બંધાશી હોમેલા ઘર ધણી તો ધૂણી કહે કે આટલો દંડ એટલો દંડ તમારે મૂકવો પડશે ને.
હા
હમ એટલે મૂકવો પડે.
એવું એમ
હા હું તો કહ્યું, હું તો કહ્યું અમને તમે ખાલી પજે પડજો બરાબર, તો ગોગો માફ કરી લે તો કોઈ લેવું નહીં લ્યો. એમ વળતો હોય તો એમ વળી રાજી.
જે થાતું તો આલવું પડે ભાઈ, થાતું આલવું પડે એમ.
પણ તમે કોઈ ખરાબ અભય કોકના ખેતરમાંથી ઓવડે પડાય છે તો એનો ગોગો થોડો તમને છોડે ભાઈ, તો દંડ તો લે જ કે નહીં લે
ના છોડે લે
લેન બેન કેમ ના લે?
તારે.
હેડો જે થાય આપણે કરવું જ છે.
નકર હાલના ભુવા તમે જોયા હે? હાલના ભુવા જેવા હે પૈસા પૈસા બાબતે એ જોઈ ના કે કોઈ ગરીબનું ઘર આપણે ના લૂંટાય એવા ભુવા પડે હાલ.
સાચી વાત
પણ આપણે ભુવા એવું લૂંટતા નહીં, આપણે તો કોમ થાય એટલા પૂછ્યા થાય, કોમના પૂછ્યા આપણે તો.
સાચી. હેડો આપણે ગોગ કઈ કઈ નો ખતા.
હા કોક આવી આને આબાડો એ હોય કે હે ધૂણીને પછી આપણે આવવું હોય કે હું બેઠો, તમે ચિંતા શું કરો?
હા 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 પછી આલું. હારું
તમે ખાલી કગરજો વગી કગરજો કે અમારી ભૂલ થઈ ગઈ ને આવું
બેઠા ચીડી આલુ ભાઈ નહીં.
હારું હારું કકર છે કકર છે.
બધું ના કરાય. એના માટે મહેનત કરવી પડે. એની મહેનત કરીને જમીન એ નથી એની બાપ દાદાની.
સાચી વાત.
અમારથી ભૂલ થઈ ગઈ, હવે શું કરતા કહો?
ભૂલ પણ એવી તમે જેટલી મોટી ભૂલ કરી છે ખરા બપોરે એને મંદિરે આગળ ઘોડો કૂટ્યો હતો, તાર ગોગો તમને વખો પડાયો હોય.
તૂટે છે
આ ગોગો કઈડ્યો, ગોગો ના કઈડ્યો મને તો તાર તમે ફોન આવી બધી.
કહી દો
તો તમે તો માનતા હું પહેલા દાડા તમે શું કહેતા હતા કે મારે કે ભૂવા જોવીએ ના, તો તમે તારા આમાં બહાર હોય
તાણે હું નતો માનતો તો દુઃખ આવે એટલે પછી મોનવું પડે, શું કરે તાન?
તો તારે એના પૈસા આવ્યા તો
હેડો, એ આ જે ભુવો છે પેલા જોરુભા આવે ને જે એનું ગોગ કે આપણે કઈ નાખો
કરવું જ પડશે, પણ કરવું નહીં, કરવું જ પડશે તમારે.
કરવું જ પડશે. આ કગરી પડજો
કરશે તાર, બીજું શું કરશે?
પણ રાજી થઈ નો રાજી થઈ
વગેરે રહી પાછા રાજી થઈ.
રાજી થઈને કરવું પડશે તારે.
હોય, નકર થોડો મેલ રાખશો ને અંદર તો ભાઈ નહીં વળે ગોગો પાછો.
ના ના, આપણે જે થાય એ કઈ ન કરું.
ના મેળ તો નહીં રાખી.
દોરું ભાનું ચા મારા ખબર મેં ઉપર ઉપર પાછા હતા.
તો એટલે તારે તને ગોગો ગોગો કર્યો હોય
પાતળા બે બે ઉપર ઉપર હવે પટકે માર પટકે.
એટલે તારે આ ઓય ગોગો આય, ઓય ગોગો આય, ઓય ગોગો આય એટલે કહેતો હતો એવી રીતના તું તારી તાર ખબર પડી?
તમારે પછાડી દિશા કે.
તારા બાપાને ખબર પડી કે ના પડી?
હા
તારે એના પછી આ તો કે તારા કાકો હારા કહેવરાય કે એને ખબર હતી કે આપણા ગામમાં ભૂવો હે એટલે મને લઈને આયા,
હમ
હમ
ના હું તો આવું ના
અને ગાડી તમે મરી ગયા
મારી ગયા હોત કે તારી કોકને એવી જમીન ના
કોઈ ના મરે તો.
તારા ખબર પડે કે ભુવોજી છે એમ ના બોલવરાય.
લેવરાય.
અને ગોગ એ આયા કરધણી એ પોટ લગે ડંગ માર કે હાલશે તમે હાલશે ઘરમાં દોણો ખાવા, ઘરમાં દોણો ખાવા છે.
એ તો આલવો પડશે તારે, વીઘો વેચી મારશે.
પણ આરામ
ઈ કોઈ વેચી માર્યા હોય
ના ના આરામના ભેગા કર્યા એટલે આ બધા કાઢીને આલવા પડશે.
એ કોક લઈ જાય, એ દૂર લઈ જાય તમારે
તો બધું આવવું પડે તાણે.
એ તો આલવું પડશે તારે.
પણ ગોગો એને જેવો ના હોય, ગોગો ગોગો સમજીને જ નાય કરે, પાંચ પાંચ રૂપિયા ના લે ગોગો.
હા, તને કર્યો મને કરશે, મુંબઈ જાય તો તું શું એમ કીધી એલા.
આશ્રમમાં.
એમ આશ્રમ એટલા બધી જગ્યા છે ને
આશ્રમમાં ના જવરાય, શું વાત કરી તું?
બે જણ જો જતાણી મોહણમ છે
ગોડો થઈ જાય ગોડો પાછો વાપરી છોકરા, ઓય ગોડો થઈ જાય પાછો,
બેસ યાર, હા લડો મત, બેસ.
ગોડા છે, ગોડા માજી માજી
ગોડો થઈ જાય એના
બુવાજી, એ નાદાન બુદ્ધિ છે, ના ખબર પડે વ્યવહાર મારે કરવાનો છે.
પણ તો એટલો માપનો લે આપણી તો કગર છે કે ગોગા કકરીને કહે કે ગોગા ભૂલ થઈ જાય અમારી મોટી, માફ કરી દો, હવે આથી આવી ભૂલ નહીં થાય.
હમ
એ થાય, સાચી વાત.
શું કેવું? એટલે ગોગા આપણે જેટલો ખુશ કરશે એટલો ખુશ રહે.
હા
અને તો એ આવી છે કે તો આ તો પૂછો.
હા આવી જ ને આવી છે હવે હતા જ તારે પૂછવાનું એને આપણે જેમ એમ આવવું હે એ
હા તાણે
હા, તાણે આવું.
ધૂણજી કે તારે આવવું હે કે તમે આ દોઢ માગજો, બધું માગજો, પછી નક્કી કરીને આપણે આલજો.
મેં તમારા પાસે પુરાવા માંગ્યો, મને પુરાવા મળ્યો તાર મેં મોન્યું કે કે હું એમ પાસે પુરાવા માંગ્યો,
હા તાર મોન્યું કે તમે માનતા હતા?
હમ
હા તમે તો માનતા હતા.
એને એમ ચો મોન્યું?
હું તમને ત્રણ દાડા બોલીને જોઈ, આ ત્રણ દાડા ફરતો ફરતો ખાતો બધું ના થઈ ગયો.
હા,
હવે બીજા દાડે આવ્યો તો સાડા ત્રણ સાડા ત્રણ દાડા કીધા ને કમ્પ્લીટ થઈ ગયું કે
સાડા ત્રણ દાડા કમ્પ્લીટ થઈ ગયું.
શું ખા ઘરમાં કોઈ હતું જ નહીં.
તારે
શું ખા ત્રણ દાડે પૂછ્યા
એ તો ભાઈ તમારે જોવાનું.
પોણી પીન દાડા કાઢે છે.
એટલે તને ના ખબર તું બેસી સોનો મનો.
અરે તો એને આબાડ હવે.
ગોગા ગોગા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. સે વેણ ગોગા તારો વધાવો
કાકા, કાકા, વધાવો ગોગા. કાકા, શું છે?
સે સે ભત્રીજા મને બોય બેસો આવે એક બે ના. ભત્રીજા, પેલાથી ફોન આવ્યો કે આપણો ગોગો બોલ્યો છે એટલે જવાનું કીધું, રજા લ્યો.
તે પૂછ્યું મન, તમે પૂછ્યું તમે મન.
તાની ચો પૂછવાના આવે?
કાકા, ભૂવો તમે મુ ખબર પડતી નહીં.
તાર જમીન પાછી લાવી કે નહીં લાવી?
ઉપાડી કાકા પછાડે ભૂલી ગયા.
લાવો.
એ કાળજે વાગે છે, શું કરું?
ઉતરો, એ ઉતરો હવે.
પણ આજે આરી તપસ્યા છે, કોઈ આશીર્વાદ બેહી રહેવાનું છે.
હા, તો જવાનું કેન્સલ રાખો હવે, નહીં જાઓ.
તો ફોન આવ્યો ને હમણાં કેવું લાગશે?
કોણ કે ના પાડો, ગોબર હતા નહીં હાલતા મને.
હું પણ કીધું કરું કે અમે આવે એમ.
ના
વળી હું ભોય આવું.
બરોબર, આજે જાવ ને કાલે જવાનું નહીં કાકા.
એટલે ફોન આવ્યો છે જમીન આલવા આપણને આયા સામેથી જાવું પડે.
આપણે કાકા આપણે આયા,
આપણે ઈ દાડે કગરવા કીધું ના,
આપણે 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 કગર ગારામ કાકા પાછા ગારામ ગારામ આપણે યાદ કરો, યાદ કરો.
એ મારું બોડું ફોડી દેજો બોડું
આ રો મત હવે. હું શું કહું કાકા, રો મત. તમે સવાલ સવાલ રો મત મારો તમે કાકા. મારી વાત સાંભળો તમે. આપણે કાકા આવી ગયા નહીં આયા ને કાકર છે ને કોકર રજા છે ને તાર જવું ને જવું નહીં આપણે
નહીં યાર. તો ભત્રીજા આજે નહીં જાવું ને કાલે નહીં જવું,
કાલે જવું નહીં. તો જેમ ભૂલ્યો તમે તાને કે આપણે વખો આવ્યા હતો
ભૂલી જવું. શું કરું કે
તો ખાવા બનાવીને ખાઈ પીજો.
ખાવા તો ફ્રીજમાં પડ્યું, આ પડ્યું ફ્રીજ.
હા, અને મારા મેલું પડી મોય શું જો
એ હે ઉતરી ગયું ભત્રીજા, ફ્રીજ જ નહીં ચાલુ કર્યું.
નવ બનાવું હું. હો
એમ કર, દૂધ પડ્યો હે અને રેડા જેવો ડોકો ઉભો રહે ને ચા સે સે મારો ભત્રીજો છે અને મારા
ચાચા કાકા છે નહીં લે મારા મારા મેલ દો. હો જય ગોગા.
જય ગોગા.
હું ચા બનાવું.
હા હા તો ચા બનાય અને પેલા ફોન ફોન આપણો બંધ કરી મેલજે બરો, ફોન જ નહીં પડતો.
હો હા, ચાર્જિંગ પડ્યો
આ ખીજામાં લાઈટ તો થાય છે, બંધ કરો.
કાકા, ભૂલી ગયો.
અને હું હું બેહું હો, અને તું રેડા જેવી ખાલી ચા મેલી તારા કાકાને પા, પછી હું ફેર હોય સડી તપસ્યા કરું અને જો પગે પાડતા ના લાવું.
આપણે કાકા વાત કહું અનુ કરજો.
હે હે
હું શું કહું, પગમ ના પડે એટલે તપાસ ચાલુ રાખવાની છે આપણે.
હું તારા પગમ પડું તો ઈરા આપણા પગમ પડશે તો એમ કે હા
ના કાકા, ઈરા આપણા પગમ પડી છે. હવે નમતી આપણે નહીં આલો, ખબર ને? આ ગરીબની આઈ લીધી ખબર ને? કેમ કરી ભૂલી તો તારી
ઓહુ પાડે હે, ઓહુ પથરે ભોડસ વડે.
તપસ્યા કરો, હું ચા લાવું.
હા હું તપસ્યા કરવા સડી ગયું.